Good morning friend, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો અમારા આજના નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? હું પણ મજામાં જ છું. તો જો અત્યારે અત્યારમાં સવાર સવારમાં ગ્રીવાની નિત્ય રમવા મળ્યા છે ધૂળમાં. એ ફાટી જાહો તમે બે. છે અત્યારમાં રમવાની વસ્તુ કઈ આવી? એનાથી રમવાનું હોય અત્યારમાં?
યસ યસ વાઈનો વાઈનો.
ઠંડી નથી લાગતી તને?
નો નો સ્વેટર પહેરા.
ફાટી જાહો.
નહીં ફટે કે.
તો ફ્રેન્ડ્સ, આવી ગયા ફળિયામાં અત્યારે સવાર સવારમાં. અને ચાલો મારે જવાનું છે ભેંસ દોવા. મમ્મી ને પપ્પા ગયા છે વાડીએ, વિજય પણ બહાર ગયા છે. તો ચાલો ભેંસ દોઈ લઈ. તો ફ્રેન્ડ્સ, તમને અમારા વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હું ને હેતલ અત્યારે ચેલેન્જ એક લઈ છીએ કે કોણ પેલા ગાડી શીખે અને કોણ પેલા ભેંસ દોતા શીખી જાય, બરાબર છે?
ભેંસ દોતા.
તો શું કેવું તારું, કોણ પેલા શીખી જાય?
હું
તું ગાડી શીખી જાય?
શીખવાડો તો.
ગાડી દરરોજ તું કે એટલી વખત હું શીખવાડું, તને એમ થાય કે હવે મારે નથી શીખવી.
હા
દરરોજ જેવી ટાઈમ હોય ભાઈ થાય એમાં ગાડી શીખવામાં, તો એ તો ટાઈમ તારે કાઢવો પડશે. તારી રીતે તારે ટાઈમનું એડજસ્ટ કરીને હું ઘેરે હોય તો તું કહે છે ને હું તો અડધી કલાક શીખવાડીશ, બરાબર ને ભાઈ? પછી તમારે પાસે ટાઈમ ન હોય ને અમારું નામ આવે તો એ વાત નો ચાલે. તું તો તાર નવની નવરી થઈ જા અને મને કે હાલ મારે શીખવી છે, એટલે હું તને શીખવાડી દઈશ, મને શું વાંધો છે?
હા, તે વાંધો નહીં. હાલો જોઈ, પંદર દિવસનું ચેલેન્જ છે તો આપણે એક્સેપ્ટ કરતા.
તો ચાલો અત્યારે બરાબર છે. હવે આપણે તમ તારે ડન હો ભાઈ, ડન ડન, પાકે પાયે ડન કરી દેવાનું છે. ચલો અત્યારે હેતલના ત્રીજો દિવસ છે, આપણે દૂધનો હજી પેલો દિવસ જ છે ભેંસ દોઈ એનો, બરાબર છે? તારે ત્રીજો દિવસ એટલે કાંઈ વાંધો નહીં, તું તારે ભલે.
તો આજે ભેંસ વિજયને દોવાની છે. ચાલો જોઈ. બે હાથી હોય, બે હાથી.
બાય.
પવાલી મૂકી દો નીચે, પવાલી વચ્ચે મૂકો. હા, ટ્રાય મારે છે વિજયને દોતા આવડતી નથી.
એક એક હાથે આવડે છે. વચ્ચે મૂકે, વચ્ચે. હા, બે હાથે. હા, કેમ થાય? દોવાઈ જાય એમ બધું બાઈનું કામ કરવું હેલો નથી.
બાઈ થોડું સાદું, આદમીનું શું દોતા હોય. જમણા હાથે નથી બહુ થાતું.
હમ નહીં, એમ થોડું દોવાય. લાવો હવે, લાવો. વિજય તો ભે દોઈ લીધી આખી, પવાલી ભરાઈ ગઈ છે, જોઈ લો.
તો ધીમે ધીમે આવડી જાય આપણને. હેતલને ગાડી શીખવાની છે પંદર દિવસમાં, અને પંદર દિવસમાં આપણે ભેંસ કમ્પ્લીટ દોતા શીખી જવાની છે. એટલે બે હામી હામી ચેલેન્જ લીધી છે અત્યારે. તો બે ચેલેન્જ કોણ પેલા પૂરી કરી જોવાનું છે. જો કે આપણે જ પેલા પૂરી કરવાની છે. પાંચ દિવસમાં ભેંસ દોઈને કમ્પ્લીટ શીખી જવાની છે.
ગાડીની પ્રેક્ટિસ પૂરી થઈ ગઈ છે મારી અને બેઠી છું હું ઘડીક આરામ કરવા માટે. ને વિજય મને દસ મિનિટ જ ગાડી શીખવાડી છે આજ. કદાચ અડધી કલાક શીખવાડી હોત તો મારો અત્યારે વધારે પડતી અને ગાડી આવડી ગઈ હોત કાલ કરતાં. ને અત્યારે મમ્મીને ઘેરે છે તો એની માટે સૂકી ભાજી બનાવવાની છે, શાક બનાવવાનું છે, રોટલા બનાવવાના છે અને ગ્રીવાને નિત્ય બહાર રમવા ગયા છે અને વિજયને લઈને જવાનું છે ભાત મમ્મી પપ્પાનો. તો ચાલો આપણે એની તૈયારી કરી નાખીએ.
તો સાંજ પડવા આવી ગઈ છે ને, તો શું બનાવવાનો પ્લાન છે તારા આજે?
હમ Vagharela rotlo.
એમ? વાહ ભાઈ વાહ, આ તો શિયાળાની એક યુનિક રેસીપી ને, શિયાળામાં બહુ ફેમસ અને બધાને ભાવતું હોય એવું ભોજન કહેવાય બધું આ.
હમ તમને ભાવે?
મને તો બહુ ભાવે. તને?
મને તો મીડિયમ મીડિયમ, બહુ નહીં.
તો તું નહીં ખાતી, તું સાદો રોટલો ખાઈ લેજે ને. તો ચાલો આપણે હવે તૈયારી ચાલુ કરી દઈએ, બરાબર છે? ધાણા અને લીલું લસણ આપણે ત્યાં જ ઊભી ગયા છીએ.
ધાણા, લીલું લસણ
તો ચલો હેતલ ફટાફટી તોડી લે. તો દોસ્તો બનાવવાનો છે આપણે અત્યારે વઘારેલો રોટલો. આવી ગયા છીએ આપણું કાયમના માટે દેશી રસોડામાં, ફળિયામાં. તો જો બધી આપણું ગોઠવાઈ ગયું છે, મંગાળો બળતણ પણ આવી ગયું છે અને વઘારેલ રોટલામાં જોતી બધી સામગ્રી. તો એક એક સામગ્રી તમને હું બધી બતાવી દઉં. તો જો એમાં જોઈશે ટમેટા, ડુંગળી છે, આદુ છે, લસણ છે, ગરમ મસાલો થોડો, લીલું લસણ છે, ધાણા છે. લીલું લસણ હોય તો ચાલે. આ રોટલા છે મેન આપણે જે જરૂર પડે તેલ, પછી આપણે માખણ છે અને છાશ છે અને દહીં છે, બરાબર છે?
વઘારવા માટે.
તો ચાલો આપણે તૈયારી ચાલુ કરી દઈએ.
તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ હવે વઘારેલા રોટલાનું. હેતલને આજ આપી દીધું છે આપણે. તેલ અને માખણમાં બનાવવાનો છે આપણે. કાંઈ તો
હમ
હવે આવી ગયું આપણું મસ્ત મજાનું ઘરનું માખણ હો ભાઈ. વાહ ભાઈ વાહ. પવન થોડોક આજ વધારે છે. તો આપણે જીરાનો વઘાર કરી નાખ્યો છે ને હવે નાખવાના છે આપણે
હિંગ,
હિંગ થોડીક નાખી દઈએ, કારણ કે પ્યોર સિંગ તલ છે એટલે થોડાક ફીણાનું પ્રમાણ વધ્યું.
કાંદા.
હવે નાખી દેવાનું છે આપણે કાંદા. ચાલો હવે નાખવાનું છે આપણે આદુ અને લસણની પેસ્ટ. આ આપણું આવી ગયું લસણ. ચાલો હવે આવી ગયા આપણા મસ્ત મજાના ટમેટા હો ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે રોટલાને જો આ રીતે પીસ નાના નાના કરી નાખવાના છે. મેં તો ચાલુ કરી દીધું છે. દેશી મોજ હો ભાઈ, દેશી. હે લ્યો, કાંઈ ઘટે નહીં હો ભાઈ ભાઈ. હળદર નાખી દીધી આપણે. હવે ધાણા જીરું. તો ચાલો આપણે પહેલાં આપણે થોડુંક દહીં નાખી દઈએ, પછી નાખવાની છે ચાસ આપણે. સાય તો ભાઈ જો આપણે જોતી હોય ને એ પ્રમાણે નાખવાની. કોકને એકદમ ઢીલું ભાવતું હોય, અમુકને થોડીક કડક ગ્રેવીવાળું ભાવતું હોય, એટલે જેને જે રીતે નાખવું હોય એ રીતે નાખી શકે. બસ તો આપણે હવે ઉકળી ગયું છે બધી સાસ, દહીં અને આપણી ગ્રેવી. તો એમાં હવે આપણે રોટલાના જે કટિંગ કરેલું હતું એ બધું મિક્સ કરી દેવાનું છે. વાહ ભાઈ વાહ, હેતલને તો અત્યારે મોઢામાં પાણી આવવા મળે છે. તો દોસ્તો બહુ મસ્ત મજાનો આપણો vagharelo rotlo તૈયાર થઈ ગયો છે બનીને. મસ્ત મજાનો ઘટ થઈ ગયો છે. હવે ઉપરથી પણ આપણે થોડાક ધાણા નાખી દઈએ. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. જેને મોઢામાં પાણી આવી જાય ને એકવાર ઘેરે આ રીતે બનાવીને ખાજો મારો બાપ લ્યો, હા આનંદ આવશે. અમે શિયાળો છે, જમાવટ પડી જાય તો જ બકે હો એકવાર. રોટલો વઘારેલો તૈયાર તો થઈ ગયો, પણ હવે ટેસ્ટ તો કરી જ લઈએ એકવાર.
એક નંબર બીનો, કાંઈ ઘટે નહીં, એકદમ સુપર. કારણ કે એમાં શું છે, આપણે સાસ આપણે ઘરની હોય દેશી, એટલે ખટાશ બહુ મસ્ત હોય. નહીંતર લીંબુ એક નાખી દેવાનું તમારે, જો મોય સાસ હોય ને તો લીંબુ આપણે એક નાખી દેવાનું, બાકી ખટાશની અમારે તો ક્યાંય જરૂર નથી પડતી.